પોરબંદરના રાતડી ગામે આધેડ ઉપર ચાર શખ્સોએ હુમલો કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. રાતડી ગામે રબારી કેરામાં રહેતા કાનાવીરા મોરીએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તારીખ 14ના સાંજે 6 વાગ્યે રાતડી ગામના સાજણ બાલા મોરી, મૈયા સાંગા મોરી, ઉકા સાંગા મોરી અને રત્ના સાંગા મોરીએ કાનાના કાકા ખીમાભાઈ કરમણ મોરી શિવધારા હોટેલ ચલાવે છે, ત્યાં જઈને ઉધારમાં માલ માંગ્યો હતો. આથી ખીમાભાઈએ ઉધારમાં માલ આપવાની ના પાડતા ચારેય શખ્સોએ બોલાચાલી કરી ગાળો દીધી હતી. આથી ખીમાભાઈએ કાનાના પિતા વીરાભાઈને ફોન કરીને બનાવ અંગે જાણ કરતા વીરાભાઈ અને રામાદાના મોરી ચારેય શખ્સોને સમજાવવા માટે હોટેલ ગયા હતા, પરંતુ ચારેય ત્યાંથી જતા રહ્યા હતા. થોડા સમય પછી સાજણે વિરમભાઈને ફોન કરીને 'તું શિવધારા હોટેલે શું ગયો હતો? તારામાં હિંમત હોય તો અમે મૈયાભાઈના ઘરે છીએ ત્યાં આવ' તેમ કહેતા વીરાભાઈ તેને સમજાવવા માટે મૈયાના ઘરે ગયા ત્યારે ચારેય શખ્સોએ વીરાભાઈ પર કુહાડા અને લાકડી વડે માર માર્યો હતો. આથી તેને સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડ્યા બાદ ચારેય સામે ફરિયાદ નોંધાવી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ મોરી રમેશ વીરાભાઈ.
રહેવાનું?
રહેવાનું ગામ રાતડી, રબારીકેડા.
શું ઘટના બની?
ઘટનામાં એવું, એક શિવધારા હોટલ મારા કાકાની છે, ત્યાં હલાવે ને ત્યાં કંઈક સાણ ફાંકી એની બાકીમાં કંઈક મગજમારી થઈ હતી, બરોબર. ને મારા બાપા માતાજીના મંદિરનું કામ ચાલુ એટલે ત્યાં હતા, એટલે એને બોલાવ્યા હતા ફોન કરીને. હાજણ બાલાએ ફોન કર્યો હતો અને મારા બાપા રોગા ઈમણામ ગયા હતા. મારા બાપાને ખબર એ નહોતી કે શિવધારા એની ઘટના બની. અને મારા બાપા ત્યાં ગયા તો માયા સાંગા એના હાથમાં કવાડી હતી, એની કવાડીનો ઘા માથામાં માર્યો. અને પછી ઉકા સાંગા, હાજણ બાલા અને રત્ના સાંગા, આ ત્રણ જણા પાછળથી એના હાથમાં ધોકા હતા અને લાકડીઓ હતી, એની પાછળથી મારી અને આ બધું બનાવ બન્યું.